પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી પરત ન ખેંચતા ક્ષત્રિય સમાજમાં છે આક્રોશ. અલ્ટિમેટમ પૂર્ણ થતા આજે અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક મળી, જેમાં રાજપૂત સમાજ મત એ જ શસ્ત્રનો નારો આપ્યો. બેઠકમાં રૂપાલા સામે નવા આંદોલનની રણનીતિ ઘડાઈ. દરરોજ એક જિલ્લામાં ક્ષત્રિય મહિલાઓ ઉપવાસ આંદોલન કરશે. કચ્છ, અંબાજી સહિત પાંચ ઝોનમાંથી ધર્મરથ કાઢવામાં આવશે. તમામ બેઠક પર ભાજપના પ્રતિનિધિનો વિરોધ કરાશે. રાજકોટમાં વિરોધ માટે ખાસ કમિટી બનાવાશે. જો કે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે અમે રૂપાલા અને ભાજપનો લોકશાહી ઢબે વિરોધ કરીશું.
જો ભાજપના ક્ષત્રિયોની અને ક્ષત્રિયોને ટેકા આપવાવાળા સમાજની જરૂર ના હોય તો અમારે પણ ભાજપની જરૂર નથી. એટલે અમે આજથી બોયકોટ ભાજપ અને મત એ જ અસ્ત્ર શસ્ત્ર આ સૂત્ર સાથે આગળ વધવાના છીએ અને બધી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને કાંટાની ટક્કરમાં અમે લાવવાના છીએ. હવે અમારી જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની જે બી મિટિંગો, સંમેલન થશે એ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીને હરાવવાના.